વિલાયત ગામે એક દિવસીય વોલીબોલ ટૂર્નામેન્ટ યોજાઈ, 26 ટીમોમાંથી કરમડી ગામની ટીમનો વિજયઘોષ. દેશના યુવાનો આજના સમયે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના ભરપૂર ઉપયોગ થકી પોતાની શારીરિક સક્ષમતા ગુમાવી રહ્યા છે, ત્યારે વિવિધ રમતોના આયોજનો થકી સામાજિક આગેવાનો બાળકો અને યુવાનોને ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ સહિતની વિવિધ રમતો રમવા પ્રોત્સાહિત કરી રહ્યા છે. વાગરા તાલુકાના વિલાયત ગામના પ્રજ્ઞેશ પટેલ ગ્રાઉન્ડ ખાતે ગત શનિવારે શ્રી ત્રાલસા વિભાગ પાટીદાર સમાજ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. એક દિવસીય એટલે કે શનિવાર રાત્રિના સમયે વિવિધ ગામોની 26 જેટલી ટીમોએ વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વોલીબોલ ટુર્નામેન્ટમાં કરમડી ગામની ટીમ ફાઇનલ વિજેતા બની, ત્યારે રનર્સ અપ રહાડ ગામની ટીમ બની. વોલીબોલ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે the Bharuch district બેંકના ડિરેક્ટર અજયસિંહ રણા, શ્રી ત્રાલસા વિભાગ પાટીદાર સમાજના પ્રમુખ જયંતીભાઈ પટેલ, સમાજના સામાજિક આગેવાનો કિશોરભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ સહિત વિલાયત ગામના અને ટુર્નામેન્ટના આયોજક તરીકે પ્રજ્ઞેશ પટેલ અને તેઓના સહયોગી રશ્મિન પટેલ, સમીર પટેલ સહિતના ઉત્સાહી યુવાનો જોડાયા હતા. વિલાયત ગામના આગેવાન ચૈતન્ય પટેલે જણાવ્યું હતું કે આજના આધુનિક અને મોબાઈલ મેનિયાના સમયે રમત ગમતની ટુર્નામેન્ટોના વારંવાર આયોજનો થતા રહે તો યુવાવર્ગ મોબાઈલ, લેપટોપમાં ગેમો રમવાનું છોડી શેરી ગલીઓની રમતો થકી આગળ વધે અને દેશનું ભાવિ ઘડે તેમજ તેઓમાં મિત્રમંડળો થકી કામગીરી બાબતનું મહત્વ વધે.